માતાજી વઘેડિયાના કુળમાં પૂજાણી. હે મારે વઘેડિયાના કુળમાં પૂજાણી. ખમા કે જે મળે ખમારે કે જે માં. ખમા કે જે રે મળે ખમારે કે જે માં. દેવ મેળો રે મારો દેવાળો મેળો માં. આજ માં ચામુંડાનો દેવાળો મેળો માં. હે મારે રમતાને રૂડા મળી લાગો. ચામુંડા રમતાને રૂડા મળી લાગો. ચામુંડા રમે રણ ચંડી રમે રણ ઘેલી રમે. ચામુંડા રમે રણ ચંડી રમે રણ ઘેલી રમે રણ ચંડી રમે. ચંડ માર મુંડ માર મેઘા હળદત માર રાતડિયાને માએ રણ મારડો. રણ મારોડો માએ રણ મારોડો, ઓલા રાતડિયા દૈતડાને રણ મારોડો મારી ચામુંડ રમે. એ મના ઉગમણા રથડા આવ્યા. હે મના ઉગમણા રથડા આવ્યા. અને એમાં ઘરેણી વાગે, એમાં ચામુંડા તમારી ડાક વાગે. એ પછી આમાં ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા વઘેડિયાના કર ભાગલાની માં ચામુંડા, ચામુંડા. અને કદાચ એમાં વહમી વેળા પડે, વિપત પડે, અને કદાચ એકવાર કદાચ મારી વઘેડિયાની સાવણને કદાચ એકવાર યાદ કરો, અને કદાચ બાપ જો ચોટીલો ડુંગર મૂકીને કદાચ જો વેતી ન થઈ જાય ને તો તો આજ વઘેડિયાની સાવણ નો કહેવાય. હે ખમકારી, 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 ચામુંડ માં ખમકારી. હે ખમકારી, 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 ચામુંડ માં ખમકારી માં. એ મના એવા રે રથડા આવ્યા ચામુંડ માં ખમકારી માં. હે મને.
વઘેડિયા કુળે રે બોલાવે. હે મને વઘેડિયા કુળે રે મનાવે. વાલા લાગે રે મળે વાલા વાલા લાગે. ભૂખરા ડુંગરમાં વાલા રે લાગે માં. હે માના મેઘારે ડમર ડાક વાગે. પણ આજ કદાચ જો વઘેડિયાના કુળની માલિકો આજ મારી ભગવતી બેઠી હોય અને કદાચ જો એનું નાભીમાંથી કદાચ એકવાર નામ લઈ લે અને કદાચ બાપ જો કદાચ પતારની માલિકો કદાચ આજ મારી ભગવતી પહોંચી ન જાય ને તો આજ વઘેડિયાના કર ભાગલાની દેવ ચાવંડ ન કહેવાય હો. એમાં એ રણ મારે દૈતોડા ને રોડા. એમાં એ રણ મારે દૈતોડા ને રોડા. એમાં એ ચંડ મુંડ ને રે સહાયરા. એમાં એ ચંડ મુંડ ને રે સહાયરા.
જાજી ખમારે તને ઘણી રે ખમામાં. વઘેડિયાની દેવ તને જાજી રે ખમામાં. ભાલે બેઠી રે મળે ભાલે રે બેઠી માં. કાળિયા ભૂલને રે ભાલે રે બેઠી માં. અને પછી આમાં બોલાવો બોલાવો મારી વઘેડિયાની માં ચામુંડાની. એ મળી હરણી ઉતરને વઘેડિયાની માં ચામુંડા હૈયામાં. અને પછી દીધો માતાજી ધૂપનો ધુવાડો, માં ચામુંડા ગુગળનો ગાંઠિયો. એ મળી દીધો ધૂપનો ધુવાડો, ગુગળનો ગાંઠિયો, માં ચામુંડા હરામ કરીશ માં. એ ઉતરે, એ ઉતરે મારા ચોટીલાના, મારી મા કાળિકાની મા ચામુંડા. હે પછી મારી ચોટીલે વહે મા ચામુંડા, વહે આખી દુનિયાનો કોઈ દાતાર.
એ કેવા ઓલા ભૂખાને માં ચામુંડા ભોજનિયા દેતી. વાલા લાગે રે મળે, વાલા રે લાગે માં. વઘેડિયાના મઢડા રે વાલા રે લાગે માં. હાલો જોવા રે માળી, હાલો ને જોવામાં. આજ મારી ચામુંડામાં હાલો ને જોવામાં. માયાળુ દેવ માં, માયાળુ દેવ. આજ માં ચામુંડા માયાળુ દેવ માં. ડમર વાગે માના, ડમર વાગે માં. આજ માં ચામુંડાના ડમર વાગે માં.
એ મળી ચોટીલે, એ ચોટીલે વહે માં ચામુંડા ચામુંડા. એ પછી વહે ઈ વહે મારી માયાથી આ દુનિયાનો કોઈ દાતા. એ પછી ઓલો ખાચર મારી માં ખુમાન ઓલો વાળો વાળો મારી માં તને વિનવે. એ પછી હુતી એ મળી હુતી ઓલી હોઢણ મારી માં હરાવો કરીને. હે મળી વળાયા ભીના મારી માં બનાવ્યા માં ચામુંડા તે તો ઓઢણા. એ કેવી મારી માં 12 વરહની કરી માં ચામુંડા તે નિંદરા. અને પછી મળી આમાં સકલિયો રાવણ વગાડે અમ્મા ચામુંડા તારા નમર. એ પછી આમાં જાગને જાગને મારી સતયુગની માં ચામુંડા માતાજી જોગણી. એ મળી આમાં જાગને જાગને. હે પછી આમાં જાગને જાગને સતયુગની માં ચામુંડા માતાજી જોગણી જાગ. એ મળી પછી આમાં કાં તો આંખે થઈ ગઈ આંધળી, તારા મોઢામાં નથી ભર્યા મગ.